અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. સુરેન્દ્રનગર જિલ્લામાં આગ લાગવાના બનાવો વધી રહ્યા છે, ત્યારે વઢવાણ જીઆઈડીસી વિસ્તારમાં આવેલા એક ફૂડ કંપનીમાં અચાનક આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ નહોતી, પરંતુ મોટા પાયે નુકસાન પહોંચ્યું હતું. આ અંગે મળતી માહિતી મુજબ વઢવાણ જીઆઈડીસી વિસ્તારમાં આવેલો અને બાળકોની ખાદ્ય આઇટમો બનાવતી મન ફૂડજ નામની કંપનીમાં અચાનક વહેલી સવારે આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. સદનસીબે સવારના સમયે હોવાની કંપનીમાં કોઈ કામદારો આવ્યા ન હોવાથી જાનહાનિનો બનાવ બન્યો ન હતો. જ્યારે આ અંગની જાણ થતાં લોકોના ટોળે ટોળા સ્થળ પર ઉમટી પડ્યા હતા અને સુરેન્દ્રનગર મનપાની ફાયર ફાઇટરની ટીમને જાણ કરાતા સ્થળ પર આવી પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. અને અંદાજે સવારે પાંચ વાગે લાગેલી આગ બપોરના સાડા અગિયાર વાગ્યા સુધી ભારે જ મહેનત બાદ કાબૂમાં આવી હતી. જ્યારે કંપનીમાં રહેલું ફૂડ મટીરિયલનો કાચો માલ, પેકિંગ મટીરિયલ સહિતનો માલ સામાન તેમજ મશીનરી બળીને ખાખ થઈ જતા લાખોની કિંમતના નુકસાનની આશંકાઓ સેવાઈ રહી છે. જ્યારે પ્રાથમિક તપાસમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન સેવાઈ રહ્યું છે. બસ આજ માટે એટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.